બોલો બોલ બાલકૃષ્ણ ભગવાન કી જય, સરસ્વતી માતાની જય. મળ્યો માનવ અવતાર દિલમાં વિચારજો, જોજો એળે નવ જાય, દિલમાં વિચારજો. જામીન આપ્યા છે તમને ગર્ભની જેલમાં, જામીન આપ્યા છે તમને ગર્ભની જેલમાં, ભાવે ભજવાના ભગવાન દિલમાં વિચારજો, ભાવે ભજવાના ભગવાન દિલમાં વિચારજો. બહાર આવીને તું તો ભૂલ્યો ભગવાનને, લાગી તને માયાની જાળ, દિલમાં ઉતારજો. લાગી તને માયાની લાત, દિલમાં વિચારજો. માતા પિતા સુદ બાંધવને બેનડી, સગાવાલા કહેવાના હોય, દિલમાં વિચારજો. સગાવાલા કહેવાના હોય, દિલમાં વિચારજો. મારું મારું કરીને લેતો તું સાજિયા, મારું મારું કરીને લેતો તું સાજિયા, તારું તે નથી તલભાર, દિલમાં વિચારજો. તારું નથી રે તલભાર, દિલમાં વિચારજો. કહે પુરુષોત્તમ સેતી જા જીવડા, કહે પુરુષોત્તમ સેતી જા જીવડા, પલ એક લાખની જાય, દિલમાં વિચારજો. પલ એક લાખની જાય, દિલમાં વિચારજો. મળ્યો માનવ અવતાર, દિલમાં વિચારજો. જોજો એળે નવ જાય, દિલમાં વિચારજો. જોજો એળે નવ જાય, દિલમાં વિચારજો. બોલ બાલકૃષ્ણ ભગવાન કી જય, રામચંદ્ર ભગવાન કી જય. આ મારું ભજન ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.